વાત કરીએ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરિવારવાદનો ભાંડાફોડ થયો છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં પત્ની અને પુત્ર તથા કુટુંબીઓને ગોઠવી દીધા. કોઈને ખ્યાલ ના આવે એ રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીએ ગોઠવણ કરી. કેમિસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી, બાયોસાયન્સ ભવનમાં ફરી થયો ગમતાનો ગુલાલ. ઇન્ટરવ્યૂ થઈ ગયા, ઓર્ડર અપાઈ ગયા, પ્રોફેસર્સ હાજર પણ થઈ ગયા. કોઈને કાનો કાન ખબર ન પડે તે માટે ઈસી કે બોર્ડ ઓફ મેનેજમેન્ટની મંજૂરી લીધા વિના વીસીએ બહાલીની અપેક્ષાએ પોતે જ મંજૂરી આપી દીધી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી એકવાર આ ભાંડાફોડ થયો છે. ઉચ્ચ શિક્ષણના મંદિર ગણાતા કેમ્પસમાં પારદર્શિતાના બદલે પરિવારવાદનો માહોલ સર્જાયો છે. યુનિવર્સિટીના જુદા જુદા ભવનોમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં કોઈએ પોતાની પત્ની, કોઈએ પુત્ર તો કોઈએ પુત્રીને કે કુટુંબીઓની ગોઠવણનો પર્દાફાશ થયો છે. તો મંજૂરી લીધા વગર જ વીસીએ બહાલીની અપેક્ષાએ પોતે જ મંજૂરી આપી દીધી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવારનવાર વિવાદમાં આવતી હોય છે અને હવે તો જાણે વિવાદનું ઘર બની ગઈ છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં પત્ની, પુત્ર અને કુટુંબીઓને ગોઠવી દેવામાં આવ્યા. કોઈને ખ્યાલ ન આવે એ રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીએ આ ગોઠવણ કરી. કેમેસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી, બાયોસાયન્સ ભવનમાં ગમતાનો ગુલાલ થયો. ઇન્ટરવ્યૂ થઈ ગયા, ઓર્ડર અપાઈ ગયા, પ્રોફેસર્સ પણ હાજર થઈ ગયા. કોઈને કાનો કાન ખબર ન પડી. તો કયા ભવનમાં કોની ગોઠવણ થઈ તેના વિશે એક નજર કરીએ તો કેમેસ્ટ્રી ભવનમાં ફાલ્ગુની જીવાણીની ભરતી થઈ. ઇલેક્ટ્રોનિક્સ ભવનના અધ્યક્ષ ડોક્ટર મહેશ જીવાણીના તેઓ પત્ની છે. તો આખે આખી આ ગોઠવણનું લિસ્ટ newscapital પાસે આવ્યું છે, જે આપને બતાવી રહ્યા છીએ. બાયોકેમિસ્ટ્રી ભવનની અંદર આશીષ કલાસવાની ભરતી કરવામાં આવી. હિન્દી ભવનના પૂર્વ હેડ ડોક્ટર બી કે કલાસવાના તેઓ પુત્ર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોનું હવે બીજું નામ બની ચૂકી છે અને હવે અહીં પરિવારવાદ છતો થયો છે. કેમેસ્ટ્રી ભવનની અંદર પ્રિયાંક શાહની ભરતી કરવામાં આવી. ઇન્ચાર્જ પરીક્ષા નિયામક અને કેમેસ્ટ્રીના પ્રોફેસર ડોક્ટર મનીષ શાહના તેઓ પુત્ર છે. આ સિવાય અન્ય એવા ઘણા લોકો છે કે જેમની ગોઠવણ થઈ છે. બાયોસાયન્સ ભવનની અંદર ભાવિક વાકાણીની ભરતી કરવામાં આવી. એબીવીપી રાજકોટ શહેરના તેઓ પ્રમુખ છે. તો આખે આખું આ લિસ્ટ. મેડિકલ ઓફિસર ભવનની અંદર ડોક્ટર જયંતિભાઈ જીવાણીની ભરતી કરાઈ. આરએસએસના સંઘના પ્રાંત કાર્યવાહ મહેશ જીવાણીના કૌટુંબિક ભાઈ હોવાની પણ જાણકારી મળી રહી છે.